નમસ્કાર મિત્રો, NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષાને લગતું સાહિત્ય મેળવવા માટે અને પરીક્ષાની તૈયારી કરવા માટે આજે પ્રથમ વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો પેલું છે શ્રેણી પૂર્ણ કરો. આ પ્રકારના પ્રશ્નોનું સંખ્યાની સાંકળી આપવામાં આવેલી હોય છે. આ શ્રેણીના ક્રમિક પદો અને એકબીજા સાથે કોઈ ચોક્કસ સંબંધ સાથે જોડાયેલા હોય છે. આપને આ સંબંધ શોધીને શ્રેણીમાં પ્રશ્નોની અંદર આપેલા છેલ્લા પદ પછી કયું પદ આવશે તેનો અંદાજો લગાવી જવાબ શોધવાનો હોય છે. કેવી રીતે? તો એના વિશે આપણે હવે સમજીશું કે સમજો કે એક દાખલો આપેલો છે એક ત્રણ પાંચ સાત. અહીં જોઈ શકાય છે કે શ્રેણીના બે ક્રમિક પદો વચ્ચે તફાવત બે છે. આ રીતે ગણતરી કરતાં સાત પછીનું ક્રમિક પદ સાત પ્લસ બે બરાબર નવ હશે તેવું અનુમાન થઈ શકે છે. તો આ પ્રકારના પ્રશ્નો ઉકેલ મેળવવા માટે નીચેના જેવી કેટલીક શ્રેણીઓ યાદ રાખવો ફાયદાકારક થઈ શકે છે. હવે આ શ્રેણીઓ તમે યાદ રાખો કે એકી સંખ્યાની શ્રેણીઓ, બેકી સંખ્યાની શ્રેણીઓ, પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, કઈ કઈ છે, પૂર્ણ સંખ્યા કોને કહેવાય, કઈ કઈ છે, પૂર્ણ વર્ગ સંખ્યા યાદ રાખવી જરૂરી છે, પૂર્ણ ઘન સંખ્યા યાદ રાખવાની જરૂર છે, અવિભાજ્ય સંખ્યાઓ, વિભાજ્ય સંખ્યાઓ, આવી બધી સંખ્યાઓ યાદ રાખી રહેજો, જેથી આપણે શ્રેણીના જે પ્રશ્નો આવે એના એનો ઉકેલ વહેલી તકે મળી જાય. આ ઉપરાંત ક્રમિક પદો વચ્ચે વધારા, ઘટાડા, ગુણ્યા, ભાગ્યા જેવા સંબંધો પણ વિચાર કરવો જોઈએ. અવયવીકરણ, અવયવ અને અવયવી વિશે પણ સંબંધો વિચારી શકાય. આ પ્રકારના પ્રશ્નો ઉકેલવા માટે કોઈપણ બે ક્રમિક પદ વચ્ચેનું સંબંધનું અનુમાન કર્યા બાદ અન્ય બે પદો વચ્ચે આવો સંબંધ છે કે કેમ તેની ચકાસણી પછી જ જવાબ નક્કી કરવો જોઈએ. અહીં હવે હું તમને આ તમે વાંચી લીધા પછી એક ક્વિઝ નંબર વન મોકલું છું, જેની જેનો ઉકેલ થોડા જ સમયમાં મોકલી આપીશ અને આ બધાએ એક વખત પ્રિપેરેશન કરી લેવું છે. ચલો, બાય વિદ્યાર્થી મિત્રો.